વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા ક્યારની પૂરી થઈ ગઈ છે અને અત્યારે તમે ફૂલ ઓફ વેકેશન મોડમાં હશો, સરસ રીતે એન્જોય કરતા હશો, માઇન્ડ એકદમ રિલેક્સ હશે. તેમ છતાં મગજના અને દિલના કોઈ એક ખૂણામાંથી તો એવો અવાજ આવતો જ હશે વારંવાર કે પેપર ચેકિંગ કેવું થયું હશે, સારા માર્ક્સ આપ્યા હશે કે નહીં, પાસ કરી દેશે કે નહીં, હું બોર્ડર ઉપર હોઉં એવું મને લાગે છે તો મને પાસ કરી દેશે કે નહીં. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જે દરેકે દરેક વિદ્યાર્થીને અત્યારે મૂંઝવતો હશે કે સર, રિઝલ્ટ ક્યારે આવશે? તો ત્રણે ત્રણ મુદ્દા પર ડિટેલમાં ચર્ચા આપણે કરવાના છીએ, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે તો કમેન્ટ પણ કરજો, લાઈક કરી દેજો અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ સાથે આપણા વિડીયોને શેર પણ કરજો. તો ચાલો શરૂ કરીએ. તો તમારી સૌથી પહેલી મૂંઝવણ કે સર, આ વર્ષે પેપર ચેકિંગ કેવું થયું, બસ એ અમને કહી દો એટલે અમને શાંતિ થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પેપર ચેકિંગ સરળ રીતે પૂરું થયું. હવે આ સરળ રીતે એટલે શું? શું આડે ધર માર્ક્સ આપી દીધા હશે? તો ના. સરળ એટલે કઈ રીતે? બોર્ડ દ્વારા ચોખ્ખી એક સૂચના આપવામાં આવી હતી દરેક પેપર ચેકર્સને, જેઓ બોર્ડમાં પેપર ચેક કરવા જતા હોય તેઓને, કે જો વિદ્યાર્થી લોજિકલી સાચો છે, એની વિચારસરણી પ્રમાણે જો એનો આન્સર સાચો છે, તો એ વિદ્યાર્થીને એ પ્રશ્નના માર્ક્સ મળવા જોઈએ. પહેલા કેવું હતું કે ઘણા ટીચર્સ આમ મગજમાં લઈને બેઠા હોય કે આનો જવાબ આવો નથી તો એના માર્ક્સ કાપવાના, એમાં માર્ક્સ બિલકુલ આપવાના નહીં. ઘણા ટીચર્સ એવું પણ કરતા પહેલા કે સ્ટેપ્સના માર્ક્સ ક્યારે ન આપે, આન્સર સાચો તો જ માર્ક્સ મળશે, સ્ટેપના માર્ક્સ તમને નહીં મળે. પણ હવે એવું રહ્યું નથી. બોર્ડ દ્વારા કડક સૂચના આપવામાં આવે છે કે જો સ્ટેપ સાચા છે, ભલે ફાઇનલ આન્સર રોંગ છે, તેમ છતાં વિદ્યાર્થીને માર્ક્સ મળવા જોઈએ. થિયરીની વાત કરીએ તો વિદ્યાર્થીએ જે આન્સર લખ્યો છે એ ચોપડી સાથે મેચ થાય એવું જરૂરી નથી. કેમ કે ફોર એક્ઝામ્પલ, આયોજનના લક્ષણો જણાવો, તો જે લક્ષણો ચોપડીમાં આપેલા છે એના કરતા બીજા ઘણા બધા લક્ષણો આયોજનના છે જ. અલગ અલગ બુકમાં જે પોઈન્ટ છે તમને વરી થતા જોવા મળશે. તો જો વિદ્યાર્થી લોજિકલી સાચો છે, વિચારસરણી પ્રમાણે સાચો છે, એનો આન્સર જો સાચો લાગી રહ્યો છે તો એ વિદ્યાર્થીને માર્ક્સ આપવા, આવી સૂચના બોર્ડ દ્વારા આપવામાં આવી હતી. એટલે આ વર્ષે સ્પેશિયલી બે હજાર પચીસમાં જે બોર્ડના પેપર ચેક થયા છે એમાં જે પેપર ચેકિંગ છે એ વિદ્યાર્થીના આન્સરને ધ્યાનમાં રાખીને આપવામાં આવ્યું છે, ના કે જે બોર્ડની આન્સર કીમાં આન્સર લખેલો છે એની સાથે જ મેચ થવો જોઈએ એવું હોતું નથી. જો વિદ્યાર્થીએ પ્રોપર વેમાં લખ્યું છે, આન્સર મળતો આવે છે, એના જે વિચારોને રજૂ કર્યા છે સાચા છે, તો એના માર્ક્સ એ વિદ્યાર્થીને મળશે.
આ વસ્તુ થિયરીમાં જોવા મળશે, પણ જે પ્રેક્ટિકલ સબ્જેક્ટ છે, જેમ કે આંકડાશાસ્ત્ર અને એકાઉન્ટ, આ બંનેમાં વસ્તુ બહુ ઓછી જોવા મળશે. હા, એન્ટ્રીના એકે એક માર્ક્સ તમને મળશે. એવું નથી હોતું કે પાકા સરવાળાનો સરવાળો સાચો આવ્યો બંને બાજુ તો જ માર્ક્સ મળે, બિલકુલ નહીં. જો તમારી એન્ટ્રી સાચી છે, ઉધાર બાજુ હોય તો ઉધાર બાજુ લખ્યું છે, જમા તો જમા કર્યું છે, ભલે આન્સર આવ્યો હોય કે ન આવ્યો હોય, ભલે પચીસ માંથી તમારી પાંચ એન્ટ્રી ખોટી છે તો વીસ એન્ટ્રીના માર્ક્સ તો તમને મળશે જ મળશે, એટલે એ બાબતે નિશ્ચિંત રહેશો. સેમ સ્ટેટની અંદર જો તમારા સ્ટેપ સાચા છે, ફાઇનલ આન્સર ભલે તમારો રોંગ છે, ક્યાંક કેલ્ક્યુલેશનમાં એક સ્ટેપમાં એરર આવી ગઈ તો ઉપર જમે તમે જે ટેબલ બનાવેલું હશે એના પણ તમને માર્ક્સ મળશે. સૂત્ર લખેલું હશે તો એના પણ તમને માર્ક્સ મળશે, પણ એ સૂત્ર સાચું હોવું જોઈએ. સાચું હશે તો માર્ક્સ મળશે, સાચું નહીં હોય તો માર્ક્સ તમને મળશે નહીં. ઇન શોર્ટ, જે પેપર ચેકિંગ આ વર્ષે થયા છે લિબરલ થયા છે, એટલે કે વિદ્યાર્થી જો સાચું હોય, એના વિચારો જો સાચા લાગતા હોય તો એને ચોક્કસથી માર્ક્સ મળ્યા છે અને દરેક ટીચર્સે એમને માર્ક્સ આપ્યા છે. ત્યાર પછીનો બીજો મૂંઝવતો પ્રશ્ન, આ પ્રશ્ન ખાસ કરીને એવા વિદ્યાર્થીઓને મૂંઝવતો હોય છે કે જે બોર્ડર લાઇન ઉપર રમતા હોય છે, એટલે કે તેત્રીસ, પાંત્રીસ, ચાલીસની વચ્ચે જેઓ રમતા હોય છે અથવા તેઓને ખબર છે, અંદર અંદર તો ખબર જ હોય, જે વિદ્યાર્થી પેપર આપીને આવ્યું હોય એ વિદ્યાર્થીને ખબર જ હોય કે મારા આની આસપાસ માર્ક્સ આવશે. તો એવા ઘણા બધા વિદ્યાર્થીઓ હશે કે જેના માર્ક્સ બોર્ડર લાઇન કરતા કાં તો ઉપર હોઈ શકે, કાં તો નીચે હોઈ શકે, અથવા તો બોર્ડર લાઇન પર હોઈ શકે. બોર્ડર લાઇન એટલે તેત્રીસ માર્ક્સ, તમને બધાને ખબર છે કે સોમાંથી પાસ થવા માટે દરેકે દરેક વિષયમાં તેત્રીસ માર્ક્સ તમારે લાવવાના હોય છે. હવે જે થિયરિટિકલ સબ્જેક્ટ છે એની અંદર જો તમારા કદાચ એકત્રીસ ત્રીસ માર્ક્સ થતા હોય તો તમને જે તે શિક્ષક જ્યારે પેપર ચેક કરતો હોય ત્યારે એ તમને માર્ક્સ આપી શકે છે. એ સત્તા ટીચરના હાથમાં હોય છે. માટે થિયરી સબ્જેક્ટ્સમાં તમારે બિલકુલ ટેન્શન લેવાની જરૂર નથી. જ્યાં લાગુ પડતું હશે ત્યાં તમને માર્ક્સ જે તે શિક્ષકે આપ્યા હશે. એ વિદ્યાર્થીને હંમેશા હિતમાં લઈને નિર્ણય લેવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે. પ્રેક્ટિકલ સબ્જેક્ટ્સની વાત કરીએ તો એમાં માર્ક્સ ઉમેરવાના, એટલે કે ખોટું છે તો ખોટું છે, સાચું છે તો સાચું છે. જેમ થિયરીમાં લાગતું વળગતું હોય તો તમને માર્ક્સ મળી શકે, પણ પ્રેક્ટિકલ સબ્જેક્ટ્સમાં એ વસ્તુ અઘરી છે. એટલે એકાઉન્ટમાં અને સ્ટેટમાં ખાસ કરીને તમે બોર્ડર લાઇન પર આવ્યા, તમારા માર્ક્સ ત્રીસ આવ્યા, જો શક્યતા કોઈ નથી, સ્ટેપ્સના પણ માર્ક્સ આપી શકાય તેમ નથી, તો કદાચ તમે ફેલ થઈ શકો છો. બીજું કે ગ્રેસિંગની વાત કરીએ તો ઘણા બધા વિદ્યાર્થીઓને ગ્રેસિંગ મળી શકે છે, પણ એ ડિપેન્ડ કરે છે બોર્ડ ઉપર કે બોર્ડ કેટલા વિદ્યાર્થીઓને ગ્રેસિંગ આપે છે. જો એમાં તમારો નંબર આવી જાય છે, તમને ગ્રેસિંગ ચોક્કસથી મળ્યું હશે, અને એ ક્રાઇટેરિયામાં તમે જો નથી આવતો, તમને ગ્રેસિંગ આપવામાં આવ્યું નહીં હોય. તો પહેલે જ તમને કીધું હતું કે આખું વર્ષ તમારી સામે હતું, તો તૈયારી તમારે પૂરેપૂરી કરવાની હતી. જો બોર્ડર લાઈનનો પ્રશ્ન થયો એ એવા જ વિદ્યાર્થીઓને થયો હશે કે જેમણે આખું વર્ષ કાંઈ નથી કર્યું અને છેલ્લે આગલી રાતે જાગીને જ્યારે મહેનત કરવા જાઓ તો ઓબ્વિયસલી ડર રહે છેક સુધી, જ્યાં સુધી રિઝલ્ટ આવશે ત્યાં સુધી તમને ડર રહેશે કે હું પાસ થઈશ કે નહીં. પણ મેં તમને કીધું એમ, થિયરી સબ્જેક્ટ્સની અંદર એકાદ બે માર્ક કદાચ તમારા ઓછા આવતા હોય તો એ વસ્તુ તમે કદાચ એમાં પાસ થઈ ગયા હશો, પણ પ્રેક્ટિકલ સબ્જેક્ટ્સની અંદર એ વસ્તુ ડિફિકલ્ટ છે, અઘરી છે, કેમ કે એમાં સાચું તો સાચું જ, ખોટું તો ખોટું, કેશ માર્ક્સ છે, એમાં કોઈ પણ ચેન્જીસ કરી શકાય નહીં, કોઈ પણ સુધારો વધારો પણ કરી શકાય નહીં. પણ થિયરી સબ્જેક્ટ્સમાં જો તમારો આન્સર થોડો પણ મેચ થતો હશે તો ત્યાં ટીચર તમને માર્ક્સ અલોટ કરી શકે છે અને તમને પાસ કરી શકે છે. પણ પ્રેક્ટિકલ સબ્જેક્ટ્સમાં એ વસ્તુ પોસિબલ નથી. તેત્રીસ તો તેત્રીસ, ચોત્રીસ તો ચોત્રીસ, ઓગણત્રીસ તો ઓગણત્રીસ, ત્રીસ તો ત્રીસ. હવે સૌથી મહત્વનો પ્રશ્ન કે જેની રાહ જોઈને આજે દરેકે દરેક કોમર્સનો વિદ્યાર્થી બેઠો હશે, દસમાનો વિદ્યાર્થી પણ બેઠો હશે અને સાયન્સ આર્ટ્સનો પણ વિદ્યાર્થી બેઠો હશે, કે રિઝલ્ટ ક્યારે આવશે? ઘણા બધા વિડીયોઝ તમે યુટ્યુબ પર પણ જોયા હશે કે આ તારીખે રિઝલ્ટ આવશે. તો તમને એક ફેક્ટ કહી દઉં, કેમ કે આપણી ચેનલ ઉપર ક્યારેય હું તમને ખોટી માહિતી આપતો નથી. ફેક્ટ એ છે કે હજુ સુધી બોર્ડ દ્વારા કોઈ પણ રિઝલ્ટની તારીખ જાહેર કરવામાં આવી નથી, એટલે કે ઓફિશિયલ ડેટ આપણને મળી નથી. પણ અહીંયા એક અનુમાન આવે જે દરેક શિક્ષકના મનમાં હોય, અને મોટે ભાગે મારું જે અનુમાન હોય છે, પ્રિડિક્શન હોય છે, હંમેશા એવરી યર સાચું પડતું હોય છે, તો કદાચ આ વર્ષે પણ સાચું પડે. તો મારું પ્રિડિક્શન એવું કહે છે, શક્યતા એવી છે કે એપ્રિલના લાસ્ટ વીકમાં તમને તમારું રિઝલ્ટ મળી શકે છે, એટલે કે પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ થી લઈને ત્રીસ તારીખ સુધીમાં, ટૂંકમાં ચોવીસ તારીખ પછીની ગણતરી આપણે રાખી શકીએ છીએ કે ચોવીસ થી લઈને ત્રીસ તારીખની વચ્ચે એપ્રિલ મહિનામાં આપણને રિઝલ્ટ મળી શકે છે. આ મારું માનવું એવું છે. બોર્ડ દ્વારા હજી સુધી કોઈ પણ પ્રોપર ડેટ જાહેર કરવામાં આવી નથી, પણ ફાયદો તમને જ છે. જેટલું વહેલું રિઝલ્ટ મળે એટલું તમે તમારું આગળનું પ્લાનિંગ કરી શકો, કોલેજમાં જઈને એડમિશન માટે તૈયારી કરી શકો. એટલે આપણે આશા અત્યારે રાખી શકીએ છીએ, એક અનુમાન કરી શકીએ છીએ કે બારમાનું રિઝલ્ટ, ખાસ કરીને સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ ચોવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધી, અને ખાસ કરીને આમ લાગે ત્યાં સુધી પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ આ ચાર તારીખોની અંદર આવવાની શક્યતા છે. આ જ તારીખોમાં આવશે હું તમને નહીં કહું, because હું તમને ફેક્ટ કહીશ જે છે તે, હા તો હા, ના તો ના. તો તૈયાર થઈ જાઓ.
ઓછો સમયગાળો બાકી છે. અત્યારે વેકેશન છે, પણ વેકેશન એન્જોય કરવા માટે નથી, વેકેશન ફ્યુચરનો પ્લાનિંગ કરવા માટે છે. અલગ અલગ કોલેજની વિઝિટ અત્યારે કરી આવો, કઈ કઈ કોલેજમાં કેવા કેવા પ્રકારના કોર્સિસ ચાલે છે જે ધોરણ બાર કોમર્સ પછી કરી શકાય એ જોઈ આવો. અત્યારથી પ્લાનિંગ કરી દો કે મારે આગળ આ લાઇનમાં જવું છે. કોઈ પણ સ્ટુડન્ટ બીજા સ્ટુડન્ટને પ્લીઝ કોપી ન કરતા કે મારો ફ્રેન્ડ આ કોર્સમાં ગયો તો હું પણ ત્યાં જઉં, આવી ભૂલ બિલકુલ ન કરતા, બાકી તમારી લાઈફ બરબાદ થઈ જશે. તમને જેમાં રસ છે, તમને જેમાં ઇન્ટરેસ્ટ છે, તમને લાગતું હોય કે આ કામ, આ કોર્સમાં જે વસ્તુ આવે છે એ હું લાઈફ ટાઈમ સુધી કરી શકીશ કંટાળ્યા વિના, એ જ કોર્સ સિલેક્ટ કરજો. સપોઝ કોઈને ફૂડમાં બહુ રસ છે, કોઈને મેનેજમેન્ટમાં બહુ રસ છે, તો હોટેલ મેનેજમેન્ટનો કોર્સ છે, બીબીએ છે, તમે કરી શકો છો, કેમ કે તમને એમાં ઇન્ટરેસ્ટ છે. અત્યારે બીબીએ હોટલ મેનેજમેન્ટની વેલ્યુ સારી છે, એ પણ તમે વસ્તુ કરી શકો છો. કોઈને આંકડાઓમાં રસ છે, કોઈને એકાઉન્ટ્સમાં રસ છે, તો તમે બીકોમ કરો, બીબીએ કરો. આ ઘણા બધા કોર્સિસ તમારી સામે છે અને એક સેપરેટ વિડીયો આપણી ચેનલ પર ચોક્કસથી આવશે, એ જોઈ લેશો એટલે તમારા બધા ડાઉટ્સ ક્લિયર થઈ જશે. તો કુલ જે ત્રણ પ્રશ્નો હતા એના બધાના આન્સર મેં તમને આપી દીધા છે અને જ્યારે પણ એ ઓફિશિયલ નોટિફિકેશન બોર્ડ દ્વારા આવશે ત્યારે પણ તમને હું વિડીયો દ્વારા જાણ કરીશ. તો વિડીયો તમને કેવો લાગે કમેન્ટ કરીને મને ચોક્કસથી જણાવજો. ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.